મિત્રો, આપણે Ratanmahal ધરતીની અહીંયા આપણે આ કયા જગ્યાએ આવી ગયા છે? હે, ધારણિયાનું પાણી. અહીંયા ધારણિયાનું પાણી છે, ત્યાં આગળ આપણે આવી ગયા છે. આપ જોઈ શકો લીલી છમ વનરાજીની સાથે. અહીંયા દેખો, અહીંયા આ જે ઉપર બાંધેલું છે એને શું કહેવામાં આવે? માળી કે જનાવર આવે ત્યારે ઉપર માળી બાંધવામાં આવે છે. એ માળી અહીંયા પોઈન્ટ છે જે ફોરેસ્ટ ખાતાનો હોય છે અને ત્યાંથી આપણે આ ધારણિયાના પાણી અહીંયા જઈ રહ્યા છે. દેખો કેટલે Ratanmahal છે જે ટેબલ ટોપ જગ્યા છે અને ત્યાંથી આપણે નીચે ઉતરી રહ્યા છે. પાણી જે ધારણિયાનું પાણી છે એ કેવી ધાર પડે છે એ આપણે જોઈએ અહીંયા ધારણિયાના પાણીમાં. હા, હવે કેટલું પાણી આવે છે એ આપણે જોઈએ. અહીંયા આપણી પાસે સ્થાનિક જે ભાઈઓ છે એમને પણ આપણે પૂછીશું અને આપણે ધારણિયાના પાણી એ પહોંચી ગયા છે. વાહ, મારા દેવ ભોળાનાથ ભગવાન, હાદરજા દેવ કુંવર અને સર્વે દેવતાઓનો આપણને એમ લાગે કે વાસ તો અહીંયા છે. મિત્રો, અહીંયા આપ જોઈ રહ્યા છો એ પાણી છે, એ ધારણિયાનું પાણી છે અને અહીંયાથી આપણે ખાલી 10એક મીટર નીચે ઉતર્યા અને આટલું પાણી આ વહીને જાય છે. પાણી જે આપ જોઈ રહ્યા છો ખળખળતા વહેતા ઝરણા છે એ છેક સુધી અહીંયા વહી રહ્યા છે. અહીંયા જળ દેવતાઓની પણ અહીંયા પૂજા કરવામાં આવે છે. કેટલું મહત્ત્વ છે જળનું એ આપ સમજી શકો છો. અહીંયા પ્રકૃતિની પૂજા કરવામાં આવે છે, અહીંયા જળની પૂજા કરવામાં આવી રહી છે, અહીંયા પથ્થરની પૂજા કરવામાં આવે છે, અહીંયા વનસ્પતિ છે એની પૂજા કરવામાં આવે છે. મિત્રો, આ જે પ્રકૃતિ છે એની પૂજા કરવામાં આવી રહી છે, જળની પૂજા કરવામાં આવી છે. ભાઈ, આપનું શું નામ? તમારું નામ શું?
મારું રમણ.
રમણભાઈ. રમણભાઈ, અહીંયા જે પાણી છે એ પાણી આપે કહ્યું એમ કે ક્યારેય સુકાતું નથી પાણી. અહીંયા કાયમ પાણી રહે છે. અહીંયાનું અહીંયા એમનું એમ ચાલુ જ રહેતું હોય છે. તો હવે મિત્રો, ઉપર માળ છે, કોઈ પહાડી નથી, કોઈ નંદી નથી, કંઈ જ નથી, પણ અહીંયા જે પાણી આવે છે એ પાણી પ્રકૃતિના દર્શન છે. કેમનભાઈ, આ જણાવશો, પ્રકૃતિની કાંઠે છે.
આ Ratanmahalની ધરતીની અંદર કહેવાય છે કે દેવોનો વસવાટ છે અને અહીં આદિવાસીઓનો મેન દેવ જેને ખાદરજા દેવ કહેવામાં આવે છે, એમની લીલાથી, એમની કરુણા કૃપાથી આપ જોઈ શકો છો જેનું નામ આપવામાં આવ્યું છે. આ જે પાણી પડી રહ્યું છે અને ધારણિયાનું પાણી, ધારણિયાનું પાણી એટલે કે જે ધાર સ્વરૂપે એક પ્રવાહ એનો વહી રહ્યો છે. આવા ઘોર ઉનાળાની અંદર, કાળે ઉનાળે આપણે બાકીના વિસ્તારોની અંદર 500-700 ફૂટ બોર કરીએ છતાં પણ પાણી આવતું નથી. જ્યારે અહીં આપ જોઈ શકો છો, સાક્ષાત જલદેવતાના દર્શન થઈ રહ્યા છે અને આ પાણી વહી અને કોતર સ્વરૂપે, ઝરણા સ્વરૂપે ચાલી રહ્યું છે. આ રતન મહાલના ઘણા બધા પોઈન્ટની અંદર અમે ફર્યા. જ્યાં જ્યાં દેવી દેવસ્થાનનું સ્થાનક છે ત્યાં રતન મહાલના તમામ કોતરોની અંદર હાલમાં કાળા ઉનાળે પાણી ઝરણા સ્વરૂપે વહી રહ્યું છે અને આપણે પાણીનો ટેસ્ટ પણ માણીશું. આ પાણીની સાહેબ એટલી ખાસિયત હોય છે કે આ પાણી જે છે એ દેવસ્થાની પાણી છે. આ પાણીની અંદર આપણે હાથ પગ ના ધોવાય, નવાય નહીં અને એની યાકીન રાખવી પડે. અહીંયા સંયમ નિયમ રાખવો પડે અને અમુક પ્રકારે સ્ત્રી કે કોઈ અહીંયા અમુક એવા સમયની અંદર આવી અને હાથ પગ પણ ના ધોવો જોઈએ, નહીં તો આ પાણી દેવસ્થાનના સ્વરૂપે એ અદ્રશ્ય પણ થઈ જતું હોય છે. સાક્ષાત દેવોનો અહીં વાસ હોય છે. એટલે આ પાણીને તમે આમ જોઈ શકો છો કે તમને આમ બહારથી આવેલા લોકોને ગંદુ લાગે, પણ આ પાણી બહુ મીઠું અને ખૂબ સારું પાણી છે અને ડાયરેક્ટ પી શકાય છે ગાળ્યા વિના. એટલું આ પાણીનું મહત્વ છે. એટલે અહીંયા કોઈ હાથ પગ ધોવામાં આવતો નથી.
મિત્રો, આપણે જોયું, કેવનભાઈએ બતાવ્યું અને જે ભાઈએ રમણભાઈએ બતાવ્યું એમ જે પાણી છે, પાણીની પૂજા કર્યા પછી એનું પાણી પીવામાં આવે છે. જે ધારણિયાનું પાણી છે એ ધારથી પાણી પીવાઈ રહ્યું છે. કહેવાય છે કે બાબા સિદમી ડામોર ધારથી આવેલા અને ધારથી આવી અને આ ધરતી ઉપર વસવાટ કર્યો ભોળાનાથે, ત્યારે આ ધારણિયાનું પાણી પણ એનું પણ એટલું જ મહત્ત્વ છે કે કેવનભાઈ, પાણી જે આપ પી રહ્યા છે, ધારણિયાનું પાણી પી રહ્યા છે, સ્વાદમાં કેવું છે?
આપ જોઈ શકો છો, પાણીની અંદર બિલકુલ કોઈ પણ જાતનું જીવ જંતુ કે કોઈ ક્ષાર જેવું કંઈ જોવા મળતું નથી અને એટલી બધી સરસ મીઠાશ છે, ઠંડક છે, જાણે કે આપણે ફ્રીજમાં મૂકેલું હોય, કુલરમાં, એવું પાણી, ખૂબ મીઠું પાણી લાગી રહ્યું છે.
ખૂબ સરસ. તો મિત્રો, આપણે પણ રતનમહાલની ધરતી આવો તો એક બે જગ્યાનું જે પાણી છે એ પાણીનો સ્વાદ માણજો, પાણીનો આનંદ માણજો, જેથી તમને એનો ખબર પડશે કે ખરેખર આ જે વિડીયો આપણે જોયો છે એ ખરેખર હાજરા હાજુર આપણે કર્યો છે.
એટલે સાહેબ નથી ગયા છે.
આ જે પાણી છે, ખરેખર જે પાણી છે એ પાણીની રોનક જુદી છે.
કેવું લાગી રહ્યું છે પાણી આપ સાહેબને?
આખા શરીરનો થાક ઉતરી જાય, આખા શરીરનો આહલાદાયક વાતાવરણ બની જાય એવું આ પાણી છે. જે પાણી છે એ ખરેખર આપે કહ્યું એમ દેવસ્થાની પાણી છે.
અને ખૂબ ઠંડુ અને મીઠું પાણી છે સાહેબ.
પ્રભુ આવું રતનમહાલની ધરતીમાં રાખે એમ પ્રકૃતિ જ્યાં જ્યાં દેવોને પૂજા કરવામાં આવે છે એ પૂજાને આનંદ આપ માણી અને માણજો અને આ ધારણિયાના પાણીની પણ મુલાકાત લેજો.
પછી એ થોડોક લગી જાય, પછી નીચે ને કઈ નહીં. નીચે કઈ પાણી.
મિત્રો, આ જે પાણી છે એ પાણી આપણને અહીંયા વહીને જતું દેખાય છે. કેટલે સુધી વહીને જતું હોય એમ લાગે, પણ આપણે રમણભાઈ, આ પાણી કેટલે સુધી વહી જાય?
20-25 ફૂટ જાય.
20-25 ફૂટ જાય, પછી પાણી જોવા નથી મળતું, પછી નથી જોવા મળતું. મિત્રો, તમે જ વિચાર તો કરો, આ જે જગ્યા છે એ જગ્યામાં જીવજંતુ મોજ કરી રહ્યા છે, માણસો જ મોજ કરી રહ્યા છે અને આ જે પાણી છે એ 20થી 25 ફૂટ આ જે દેખાય એનાથી આગળ પાણી જતું નથી. એ પણ એક બાબાની, ભગવાનની કરામત છે, ભગવાનની કૃપા છે. અને અહીંયા પશુ પંક્ષી જીવજંતુ માટે આ પાણી, ધારણિયાનું પાણી ખૂબ મહત્ત્વનું છે. તો મળીએ આગળ બાબાએ.